નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Gujarat પોલીસે એક નવી પહેલ કરી છે. હવે દરેક પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્ર શરૂ કરવામાં આવશે.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસ રાજ્યના નાગરિકો, ખાસ કરીને મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકોની સુરક્ષા તેમજ સલામતી માટે સતત પ્રયત્નશીલ છે. રાજ્યની મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે એક નવી પહેલ કરતા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે દરેક પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્ર શરૂ કરવાનો નિર્ણય લીધો છે. સાંત્વના કેન્દ્ર એક એવું સ્થળ હશે જ્યાં પોલીસ સ્ટેશનમાં આવતા તમામ બાળકો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોને સંવેદનશીલતા અને સહાનુભૂતિ સાથે સાંભળવામાં આવશે. તેમની મુશ્કેલીઓને સમજી અને યોગ્ય કાઉન્સેલિંગ તેમજ કાનૂની માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આ કેન્દ્રોમાં Women Help Desk, Child Welfare Police Officer, 181 Abhayam અને પીએસબીએસએસ જેવી વિવિધ સેવાઓ એક જ છત નીચે ઉપલબ્ધ રહેશે. તો સાંત્વના કેન્દ્રમાં Women Help Desk, Child Welfare Police Officer, 181 Abhayam અને પીએસબીએસએસ, આ ચારેય વ્યવસ્થાનો સમાવેશ કરવામાં આવશે. વર્તમાનમાં કાર્યરત આ ચારેય વ્યવસ્થાઓ એકબીજા સાથે સંકલનમાં રહી અને કામગીરી કરે તે હેતુથી રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્ર શરૂ કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. તો પોલીસ સ્ટેશનમાં આ ચાર સેવાઓ એક જ છત નીચે સાંત્વના કેન્દ્રમાં ઉપલબ્ધ બનશે. વુમન હેલ્પ ડેસ્કની વાત કરીએ તો વુમન હેલ્પ ડેસ્ક પોલીસ સ્ટેશનમાં આવતી મહિલાઓને મદદરૂપ થવા તેમજ કાઉન્સેલિંગ કરવાની કામગીરી કરતી હોય છે. તો Child Welfare Police Officer, Child Welfare Police Officer પોતાના સ્ટેશનમાં આવતા કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકોનું કાઉન્સેલિંગ કરતા હોય છે. તો 181 અભયમની વ્યવસ્થાના માધ્યમથી મહિલાઓની સલામતી અને સુરક્ષા અંગેની કામગીરી થાય છે, ત્યારે પીએસબીએસએસ પીડિત મહિલા તથા સામાવાળા પક્ષના સભ્યોનું કાઉન્સેલિંગ કરી પ્રશ્નોનું નિરાકરણ લાવવાની કામગીરી કરે છે. તો સાંત્વના કેન્દ્રના મુખ્ય ઉદ્દેશ્ય તેઓની મુશ્કેલીઓને સાંભળી યોગ્ય કાયદાકીય માર્ગદર્શન આપવું. સાંત્વના કેન્દ્રના મુખ્ય ઉદ્દેશ્યમાં જ્યાં જરૂર જણાય ત્યાં યોગ્ય કાઉન્સેલિંગ કરવાનું રહેશે. અને મુખ્ય ઉદ્દેશ્યોની જો વાત કરવામાં આવે તો પોલીસ સ્ટેશનોમાં જ્યારે બાળકો, મહિલાઓ અને સિનિયર સિટીઝનો આવે ત્યારે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને જે કામ માટે તેઓ પોલીસ સ્ટેશનમાં આવ્યા હોય તે કામ ત્વરિત પૂર્ણ થાય તે અંગે કાર્યવાહી કરવાની રહેશે.